dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ જામીન મુક્ત થવા જઈ રહ્યા છે. ગઈકાલે કોર્ટે ઓર્ડર કરી અને એમને જામીન આપવાનો આદેશ કર્યો છે. ત્યારે એમના વકીલ સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, કારણ કે ઘણી અસમંજસતાઓ છે કે chaitar vasava ચૂંટણી લડી શકશે કે કેમ. સાથે જ એવી પણ અસમંજસતા છે કે ભરૂચ અને નર્મદા જિલ્લામાં chaitar vasava પ્રવેશ કરી શકશે કે કેમ, કારણ કે જામીનમાં જે શરતો છે એ શરતોને લઈ ઘણી બધી ચર્ચાઓ હાલ ચાલુ છે અને રાજકીય ચર્ચાઓ પણ ગરમ થઈ છે કે લોકસભાની ચૂંટણી હવે chaitar vasava લડશે કે કેમ. આ બધા જ સવાલો આપણે એમના વકીલ પાસેથી જવાબો મેળવીએ. જી સર, ચૈતર વસાવાના જામીન થયા છે, ક્યારે મુક્ત થશે જેલમાંથી?
હવે નીચલી કોર્ટમાં એટલે ચીફ મેજિસ્ટ્રેટમાં ઓર્ડર પહોંચી ગયો છે. હવે એમને જેટલી ઉતાવળ હોય એ પ્રમાણે ઓર્ડર છૂટી જશે. હવે છૂટવા માટે કોઈ પ્રોબ્લેમ નથી.
અચ્છા, તો ચૈતર વસાવાના જામીન માટેની શરતો કોર્ટે રાખી છે.
હા, શરતો જે કોર્ટે રાખી છે એમાં નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવો જ્યાં સુધી ટ્રાયલ પૂરો ન થાય, અને ભરૂચનું સરનામું નહીં આપવાનું ગામનું, ભરૂચ જિલ્લામાં પ્રવેશ નહીં કરવો એવી કોઈ શરત નથી.
અચ્છા, એટલે કોર્ટની જે શરત છે, જે પેરા નંબર 5 છે, પાના નંબર 11 પરનો જે આદેશ છે, એમાં સ્પષ્ટતાથી એવું લખવામાં આવ્યું છે ભરૂચ અને નર્મદાના સરનામા પર નહીં રહી શકાય એવી.
હં હં એટલે ભરૂચ નર્મદા જિલ્લો છે ને ભરૂચ જિલ્લો નથી લખ્યો, ભરૂચ જ લખ્યું છે, એમાં જિલ્લો શબ્દ નથી વાપર્યો.
અચ્છા, એટલે ભરૂચ જે ટાઉન છે અને અચ્છા, અને નર્મદા જિલ્લો થશે.
ગામમાં ન રહી શકે એનો એવો અર્થ થાય. હા, નર્મદા જિલ્લો થશે.
અચ્છા, એટલે એવું કહી શકાય કે એમની જે કોન્સ્ટિટ્યુન્સી છે, વિધાનસભાની જે બેઠક વિસ્તાર છે, ત્યાં તેઓ રહી નહીં શકે.
ના રહી શકશે, ભરૂચમાં નહીં રહેવાનું, નર્મદા જિલ્લામાં નહીં રહેવાનું, બાકી નેત્રંગને વાલિયા બાજુ તો એ રહી શકશે. એવાનો અર્થઘટન એવું આ પ્રાઇમા ફેસી થાય છે.
હા, એટલે હું એ જ કહું છું કે એમની જે કોન્સ્ટિટ્યુન્સી dediyapada છે ત્યાં એઓ નહીં રહી શકે.
હા, ત્યાં નહીં રહી શકે.
અચ્છા, હવે ચૂંટણી લડવા માટેની કોર્ટે કઈ શરતો આપી છે?
ના, કોઈ શરતો નથી આપી અને કોર્ટને ચૂંટણી બાબતે કોઈ નિસ્બત બી નથી હોતી, એટલે કોર્ટે કોઈ પોલિટિકલ હુકમ કરેલો નથી.
અચ્છા, અને કાયદાકીય રીતે જોવા જઈએ તો આ જે હુકમ થયો છે, એમના પર જે કેસ થયો છે, તો આ ચાર્જીસ એમને ચૂંટણી લડવા માટે કોઈ બાધા ઉત્પાદિત કરી શકે?
ના, હવે જે ગુનો હજુ તો સાબિત નથી થયો એટલે મારા હિસાબે તો કાયદામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
અચ્છા, અને એમને કોર્ટે જે જામીન આપ્યા છે એમાં જે શરતો આપી છે એ શરતોમાંની મહત્ત્વની જે શરતો હોય એવી કોઈ શરતો કે જેના વિશે તમે કહી શકો
હમ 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 મહત્વ તો આ નર્મદા જિલ્લામાં પ્રવેશનો અહીં તે જ છે.
કે જે તમને લાગતી હોય કે આ શરતો જે છે એ શરતો ક્યાંક ને ક્યાંક ચૂંટણી લડવા માટે બાધિત કરી શકે?
હમ ચૂંટણી લડવા માટે બાધિત કરી શકે નહીં, પ્રચાર માટે એ dediyapada કે સાગબારામાં જઈ નહીં શકે. બાકી તો જે શરતો જોતા એવું લાગે છે કે એમને કોઈ પ્રોબ્લેમ નહીં આવવો જોઈએ પ્રચાર માટે.
અચ્છા, તો ક્યારે આ જે છે chaitar vasava હવે બહાર આવી શકે? તમે એમના વકીલ છો, તમે પ્રક્રિયાઓ કરી રહ્યા છો.
અમે તો આજે કોર્ટમાં મોકલાવી દીધું છે, હવે એમના માણસો જેટલી ઉતાવળ કરે એટલું થઈ જાય.
જી જી. તો આ હતા ચૈતર વસાવાના એડવોકેટ કે જેઓએ તેમના જામીન માટેની પ્રક્રિયાઓ હાથ ધરી હતી. હવે ગઈકાલે ચૈતર વસાવાના જામીનનો આદેશ થઈ જતા હવે જામીન ભરવા માટે જે છે પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં chaitar vasava જેલ બહાર આવશે. dediapada, નર્મદા, ભરૂચ આ બધા જ અપડેટ અને સમાચાર આપના સુધી લાવતો રહું છું. સાથે જ રાજકીય સમીકરણો હવે કઈ રીતે બદલાઈ રહ્યા છે તેની પણ વિગતે હું ચર્ચા કરીશ. માટે તમે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.